લો કાકા પોણી. કાકા આવી ધૂંજે છે. કાકા, એ કાકા, મરી જશું.
No, no, no.
તારો બા જીવતો છે હજી, તારા બાપને મારવા બેઠો છે.
મુકુ મરી ગયા છે, મુકુ મરી ગયા છે તો તમે કઈ પડે તા.
ખબર નહીં પડ- ખબર નહીં પડતી? ઓ હાથ ભાઈ ગયો છે, ખબર નહીં પડતો? તું તો મારો દુશ્મન છે, દુશ્મન.
દુશ્મનની તારો દુશ્મનની દુશ્મનની તારે ઠાઠડી બધું કાર
તું છોકરો છે, આવું બોલે?
કાર મુઢા હવે બોલતો ના, ભાઈ ના શું હોય પાછું હાથ પાછી
મારે તો કોકને કેવું કોને, કેવું કોને હવે?
લે પાછું કરે લે. આ ભાજીનું છે ને બીજો હાથ પૈ નાખ્યું.
એટલે માર પરો કહું જોઈએ, માર પરો મન હોય.
લે લે,
મને મારે ખબર નહીં પડતી?
અરે પણ હાથ તો નજર
આય હાય, ટુકડા છે, ટુકડા ટુકડા છે, ટુકડા તું જા તેમાં
પાઈ નાખ્યું બીજો હાથ પાછું છે. અરે કાકા, આવી તો ના જવાય.
તને ખબર નહીં પડતી તારો બા છે?
હા બાપા, શું વાગી છે તો આલુ શું વાગી છે હવે બીજું.
તું કઈ ભાઈ જા ભાઈ, પખુન થોડા. છોકરા, કોઈ ખાવાનું પડી લેતા કે મને ભૂખ લાગી.
હા. કાકા, કશું ઘરે બહુ ખાવા ખાવાનું નહીં.
તો તું અડો રે.
તો કાકા, આપણે બોરું બોરું રાખીએ, સામાન ગતું નહીં.
છોકરા, આપણે બોળામું રાખો પણ ખવડાવું કોઈ નહીં.
હમ હા હા, હું જબ્બર આવી ગયો.
આપણે પૈસા આવશે. કેટલા આવશે? છ લાખ.
દસ લાખની કરવા કરું વિચાર.
એટલે એ તું તારા બાને તન તન ચમકે.
ના ના, ભૂલ થઈ ભૂલ થઈ.
હા, આપણે લાવશે ને તો દસ હજાર જેવા આવશે ઘણા. આપણે પછી તને પરણે નાખું દસ હજારમાં.
ને કાકા, શું દોરી બે બોલજો કાકા, હું અડધું જોડો બાકી છે.
હા, હવે તાર માણસ ફોન કર બોલો, કર બોલો દાબી ફોન.
કરું કરો. હા, લો તો બોલો.
હલો, અલા આઢું આવો કી તમને ખબર નહીં? ના હોય, મારો હાથ ભાઈ ખબર નહીં ગયો, ભાઈ ગયો છે, ખબર નહીં? મારો હાથ ભાઈ ગયો, લેબડા પર ચડ્યો તો ભય પડતો છું, ભાઈ ગયો હાથ.
લેતા જો કાકા.
અને તમારે ભણી એમ કે કોક લેતા આવજો. આઠ ફાઈવ બાઈક બાઈક સારું, તણ આવો બોલમણું કરવા. ભણિયા નાલજો દસ લાખ રૂપિયા અડણા. એ સારું, લે તાર માહો.
આઢુન ફોન આવે છે, હાથ પઈ ગયો છે, તે જાવું પડશે. હેડ તો આઢુન ની લાડવા ખા હેડ. હાલો. હા, હાથ હાથ પઈ ગયો છે. આ હાલો, આગળ આગળ હેડો. હવે હેડો કી ઈ છોકરો આ આ જે લાડવા છે આ બે બે ત્રણ ત્રણ ઉઠાણા મુદા ભઈલા ના તો ખરી ખા થાય.
હાલો, અમે તો દા દા ઉતારતા.
દા દા નહીં એટલા તો પછી આઢુન ખબર પડી જાય. ના હવે તાર ક્યાં નહીં
સારું.
છોકરો, આ કેટલું હેડવાન પડી છે જીતો તો આપણે હવળે હવળે હેડી જઈએ, કોઈ રાધન નહીં મળતું. નહીં, આપણે હેડતું જવું પડે છોકરા કે.
અરે આઢું નહીં આવશે.
મારે આવું છે.
એ તમે દારૂ કે આવશો અમારા હારી?
પણ મારે આવું છે, છોડ દે, મારે ભમાવવું પડે. શું છે તારે?
ચાલો તો શું એટલે શું એટલે લડવાનું વગર અમે નહીં આયા.
એ એ ભયા ભયા
લડું નહીં.
અબે એ ચૂપ કર.
આપણે
રણજીતભાઈ, તમે ક્યાં કોમ છો?
અમે મારા આઢું બોલવાનું છે એટલે તમારે આવું લાડવા કામ
હવે લાડવા તો મારે ખાવા.
બરોબર, મારી વાત સાંભળો. હવે એ વિરાજભાઈ, મારા તો બોલો, તમે છે ને ખાલી પચાસ પચાસ રાત રાત ગણ કર બોલો, મને આવજો ખાલી.
પચાસ રૂપિયા નથી ભયા, મારા પાસે પચાસ રૂપિયા પડે, આપણે પૂરી નથી દીધી.
આ લડો બંધ હોય.
હા ઓએ, વધારે નતા બીજા હેડે એટલી શક્તિ હતી.
આ લડો, આ લડો. આર વેડકી દારૂડિયા મૂર્ખા તેમો.
અલ્લા પણ યાર, દારૂ છે કેસ હોય.
એ યાર, તું યાર યાર ઓછું પીધી ને. એ તું ભાઈ હેડ કે ટાળમાં પડી હેડ.
હેડ પીવાનું હેડ છોટું લેવાનું પાછું.
હેડ કે આ મારા છોકરા પીવે, તું હેડ કે ભાઈ.
અલા એનો બા હોય ઉપર છે ને હારા કહેતા નહીં યાર. એ રંજીતભાઈ, તમે મને તમારા હાથમાં બોલાવવા લઈ ગયા છે મારા.
હા, લે તમે લઈ દો, હડો ને હવે. લા ના ના ના, મેહુલ ભાઈ હડો.
ના ના, હું હવે ના આવું, ના હું હવે ના આવું, ના હું હવે ના આવું.
ના ના, હડો હડો
હાર હાર તો હેડો.
અલા એ આચિયા છે.
હડો.
અલા દારૂ નીચે લીધા છે તમે?
આ દારૂડી અંકલ,
તે દારૂ નહીં કહેવાનું.
એ દારૂ રંજીતભાઈ,
દારૂડી આઈ.
યાર દારૂ કહેવાનું.
અરે અરે યાર, ઓ લડવા નથી હોય, હડો, લડવા નહીં, હડો.
દારૂ નહીં કે દારૂ નહીં કે ભગત કોણ?
જો અને પાછા એ તને મફત
બાય બંધ થાય છોકરા.
એ અને પાછા તું એ કરતા મફત ના ખાતા, પાછા હાથગણું કરતું પચાસ પચાસ રૂપિયા.
લે ચીડી રોકી યાર, આગે લાગે છે, હેડે આવો છો.
બાપરી, આ આ ફૂક ફૂક આ હા મારા આડું ઘરે હવે ઢુકડું દાય છે એટલે હવે તમે મારા આડું દાય છે, મારા આડું ઘર છે.
અને તમે દારૂડિયા કોકની આબરૂ કઢાવશો, કોકની આબરૂ કઢાવશો, કોકની આબરૂ.
તે
તમે
એ આઢો,
દારૂ
દારૂડિયા કોકની આબરૂ આબરૂ કઢાવશો, કોકની આબરૂ કઢાવો છો.
હા, એ આડું તમારે લેબડા પર ચડાય ના ને કે પડ પડ્યા ને ભાજી રહ્યા.
હું તો દાંતણ પાડવા જોતો,
પડે. હા, હારું કર્યું.
શું લાયા તમે?
આડું હું પડતો જોતો.
તમે શું લાયા? હા, આ કશું નહીં લાયો.
તે ગીત કે ગોસો યાર, ગીત કે ગોસો.
લે ગીત ગાવાનું આયા છો અમે અમારા આઢું બે ફરી અમારા આઢું બે નો ટેવાય નો તને ખબર નહીં.
આડું આ કેટલા આવે ભાઈ? દારૂ કેટલા આવે હવે?
એ રંજીતભાઈ, તમે તમારા હાથું આમર કરો, અમન તો કોઈ ગણવાતું નહીં હોય.
આ દારૂ અરે આ બે બે બે
કારણ અમન તો
તે કરીશ યાર.
આ બોલ
યાર યાર
તો અમન તો કોઈ ગણવાતું નહીં જાણી.
નગે
એ આઢો
ભયા, આપણે મોસમ આવતો રે.
આઢો ઓય રામ રામ કરજો.
હા હા.
આ ક્યાં ટોલા? આ ટોલા તો આપલા
ના ના ભયા, મોસમ ના બેહાડે.
પેલા મેહુલભાઈ,
અરે પેલા ટોલું કાળી ટોલું.
એટલે એ આ તાર માવતું એમ ના કહેવાય, એમ ના કહેવાય.
અરે ઈ મહાદેવ મહાદેવ એમના કા
એ દારૂડિયું ઉઠો, હળો ઉઠો, હામાં બેહો, હામાં બેહો, હામાં બેહો.
એ એ હમા બે વાગ્યા બે હમ.
મોટા હાજ આવડે એમને.
એ આઢો, આરો પાણી પાવાડો મસ્ત.
એ આડુભાઈ, બાજુ આડુભાઈ, શું છે મોહણી તો આ વજન
બે
લે પાણી પી લે.
લઈને આદુ
અરે મોહણી દા નહીં મારે અરે શું છે વાત પીવું પણ મગઈ
પીરે પાણી જોડું,
ઉભા રે ભયા.
પીરે હાલ જોડું આડું લે.
યાર શું યાર વાતો કરો છો યાર, કહેતાય નહીં.
એટલે વાત નું નાળમાં ફારો
આ બે
એ દારૂડિયું હમણાં બેહો, આયા મકાન બેહો.
તમારે
વાળી પોટલી.
યાર બીવરાવે છે.
તો દાર કેવો હોય ઘરે થાય.
એ પીરે લે. એ બેજુ.
માં તો ભાઈ
પોટલે કેવો વિશ્વાસ.
આ તો બે આવ્યો પછી.
એ દારૂડિયા, ઓમાય બે, ઓમાય ઓમાય બે.
એટલે પોટલી આવે હમણાં હાલ થઈ ગયું ને કમણે એક ધોકા ભેગું ફોન આપ્યું
એટલે ઊભું થઈ જા.
એ ઓમાય બે, ઓ બે.
હમણાં.
એ આટું ક્યાં લે.
યાર ગુસ્સો નહીં કરવાનો એમ પાછો.
એટલે હું મને થોડો સમજાય ના આવો.
લઈ આવી.
અલા
આ
એ ભોણા આટલે બે.
કેમ બચારા હા હું બે હાથે માર માર હાડું બાર લાડવાની આલી બા ખાઈ દીધું
આડું તો ચો છોકરા
હારું
આયા.
લઈને આવે છે પૂછડીને.
હારું હારું.
તું એટલે હમ
મારા ભાઈ ઉપર હાથ નહીં અડાડવાનો એમ.
ભાઈ ભાઈ નહીં એટલે
મારે
દે દારૂડિયા, બંધા બંધા, દારૂડિયા બંધા.
લાડવા લાડવાની આલે. બંધા
મારે જ આલું.
મારે
તો ભાઈ આપણે એને ભમાવાનો છે પાછો.
એ રંજીતભાઈ, એ રંજીતભાઈ, આ તમારે આડું લુખવાડ ચાય પાવે એમ નહીં અમન તો.
એ હા જે કે દે.
અલા
એટલે એ હાડું ત્યાં તો બા અમારે અમારા ગોમના ચમકી લુખવાય.
એ ભોણા બે આલે.
ક્યાં?
આવું છોકરા
અલા આપણે તો ચાય નહીં છે, અમન કશું છે જ નહીં, શું કરશું?
શું કરશે આપણે?
શું કરશું?
દેશી આઈડિયા, દેશી આઈડિયા આપણે પેલું પેલું તને તું આમાં કઈ
શું કરશું? ઓવે આઈડિયા. ઓવે ઓવે વિષ્ણુ.
તે રંજીતભાઈ શું વાતો કરી કહેતાય નહીં અમને તો.
જો શું કરશે કે સારું કે મને વીર રે
એને શું એને શું ચા હાથે જીત તો પાવ.
એટલે મારા હાડું થોડું કોમ છે એટલે.
ગાય ને એટલે એવું ના કરાય, એ ના કરાય.
ઓવે તો એ સતી જાની.
ના ના, બીજું કોક છે ને તો લોકો સારું કરશે આપણે. ઉડરાવ આઠું આઠું ઉડરાવ.
હાડો તારે.
તું સોને મને હું ચાલે ને છોકરા ઓઠ નહીં આવી આવે આવી
દીપુ બંકી એવી વાતો ના કરતા કે દારૂ પીને કાઢી મેલવા.
એ રંજીતભાઈ, તમારે હાગન કે પણ પોણે તો પાવો, દાડા પાવો, કોઈ
વાડો. હા
એ હકા ફોન
ચા બા
પોણે તો પાવો.
ચા પાવ મી
આ તો ચા પાવો.
ચા તો છોકરા ચાલે છે.
મેલી લાવ.
હા ના મેલો પડે પડે ને.
ચા તો નહીં ધોકા છે, ધોકા એંગલ ચક્કર.
એક વીસ વાળી પોટલી લેતા.
કાકા નો પકડી ગયો છે.
અલે હાડું
No, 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 no.
આ બાબા
મારા તો લુખવાને દાવડિયા લઈને આવે તો છોકરો કેવો લઈને આવે છોકરો પૈસા લેવા આવ્યો તો.
ઓય ઓય હા બધું બધું કરી નાખો.
એટલે હવે શું બેસ હવે શું કરશે? તો આ તારો આઠું તો મોહણી એમ ગયો, પણ તારો આઠું છે મારો આઠું છે તારો માવો.
અલે અલે મને કશું લાયો ના.
હમ અલ્યા
હા હારો માહો
ઈ તો ભમરા આલો તો બેસે હવે.
પાછો બુંજુ છે બુંજુ મૂકવાય.
મો લુખવાડી છે લુખવાય દાવડીએ લઈને આવે.
ઓય
ઈ આપણે આપણે ચા નો તો કેટલા આવે ચા કોરો સા નો તને દૂધે નતું કોને દોત આખલા દોત.
હા હા પેલી વાત તપી લે નહીં, તપી લે વિશે તો બાર આપણે.
એટલે ઓલા શું આ ભાઈ જો તાણ વાહન તાર ભાઈ નો તાર માતો ચીવી મને બોલતી હતી.
આ તો પૂંછડી જેવી તો એવી છે.
પિયર જતી રહી છે પિયર
ઈ તો એટલે કાર મુઠી છે જ.
ભમરાળી છે. હેડ હું ખાધ છે ને પૈસા નહીં શું કરશે હવે આપણે?
શું કરશે? દૂધ તો છે આપણે દૂધ તો આટલું ખોટું ના બોલ, દૂધ તો આપણે ચા નહીં
આપણે શું કરશે છે સો કરોડ સો કરોડ આપણા ભાઈ સો સો બાર કરોડ છે આપણે ભાઈ. હા
હું લે પેલા બેગમાં પડ્યા ઈ રહ્યા.
હા
આપણે તો વિચાર જ નતું.
એટલે તારી તાળી ઉપાડવાના આપણે તાણે.
આપણે તો પાર્ટી કરવાની રાત દાતો
એટલે આપણે હાથમાં છે ને યા મસ્ત ને આપણે મસ્ત ખાવા ખાવાની હોટલમાં ખા
ત્યાં લેબુ બીજી લઈને એની જા. હા ત્યાં તાકતા રહી જાય ટુણું આપણે એન્ટ્રી પાડશે.
Entry entry
ton ton ton.
હાલ બંધ આ વાત છે. અને હવે શું કરશે વિચાર, ગાડી લાવ ફોર વ્હીલ.
ઓય
તારો આ હારો હાથી તો ભમરાળો કશું લાવ્યો ના. હાલ હવે બેંકમાં જ પડે જા, પણ એટીએમ એટીએમ નહીં, એટીએમ કઢાવો.
એટલે પણ આપણે ફોનમાં ડાઈ ખાઈ જઈએ આપણે તો
ફોન ક્યાં છે?
કશું ને આપણે કાલ છે ને ફોન તો એ કે આપણે ફોન છે.
આ ફોન છે આજુ આપણો ભાઈ, એ પડે ને. હા
આપણે તો એ આપણે ફોન મળે છે. આ
હા
ઈ ભાઈ મારો અલ્યા અલ્યા
No, no, no.
આપણે તો એ વાળી વધારે ના સુધી આપણે તો મારી મારી તોડી નાખો. ભાઈ આપણે નતું આવવાનું પાછું.
ઓય
હવે આવે તે લાડવા લાવે કે ના આવું કદી.
ઓય, એ તો ખાલી માર છોડવાની ગયા હતા.
ભયા કેવું બાજુ
તમે તમારા તે આ તમે.
વિડિયો ખાલી અમારા મનોરંજન માટે બનાવેલ છે અને હકીકતમાં અમે બે દારૂડિયા નતા અને આ ભાઈનો હકીકતમાં હાથ ભાજી ગયો છે. બને ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર સબસ્ક્રાઇબર કરજો,
જય માતાજી.
મિત્રો.
શેર કરજો, ફોલો કરજો.